જુનાગઢ જિલ્લાનું સાહીઠમું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન બે હજાર પચીસ કે જે વિજ્ઞાન મેળાનું આયોજન જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને જીસીઈઆરટી દ્વારા કરવામાં આવે છે, કે જે વિજ્ઞાન મેળાનું આયોજન તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ અમારી શાળા શેઠ જીવનલાલ મોતીચંદ વિનય મંદિર ચોરવાડમાં કરવામાં આવેલું છે, કે જે શાળાની અંદર જુનાગઢ જિલ્લાના દસ તાલુકાના બીઆરસી અને એસવીએસ કક્ષાએ જે વિજ્ઞાનની કૃતિઓ બાળ વૈજ્ઞાનિકો દ્વારા તૈયાર કરેલ હોય અને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલ હોય એવી સો સો કૃતિઓનું નિદર્શન અમારી શાળામાં છેલ્લા ત્રણ દિવસથી ચાલુ છે, કે જેમાં આજુબાજુની અંદાજે પચાસેક શાળાઓ અને અંદાજે સાત હજાર વિદ્યાર્થીઓએ આ પ્રદર્શનનો લાભ લીધેલો છે અને નવીનીકરણ કરેલી અને નવીન નવીનતમ વિજ્ઞાનની માહિતીઓ બાળકોએ એના જ્ઞાનનો લાભ લીધો છે અને બાળકોએ આ કૃતિઓ નિહાળી છે. આ ભવ્ય આયોજનને સફળ બનાવવા માટે અમારા માળિયા તાલુકાની પ્રાથમિકની સમિ ટીમ, પ્રાથમિક સમિતિની ટીમ અને અમારી શાળાના માધ્યમિકના શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રયત્ન કરેલ છે. એમાં આ કાર્યક્રમની અંદર હું કાનજીભાઈ ડાભી કન્વીનર તરીકે કામ કરું છું અને મારા સાથી મિત્ર રાજેશભાઈ ડોડિયા કે જે બીઆરસી છે અને આ કાર્યક્રમની અંદર સહ કન્વીનરની ભૂમિકા ભજવે છે, કે જેની ટીમ અને તેનો પોતાનો ખૂબ જ ઉત્સાહથી મહેનત કરીને આ કાર્યક્રમને સફળ બનાવેલ છે.
ફેર એટલો કે જે એમનેમ નાખીએ.
છે, કાકડી છે, એ બધીને સાફ કરી નાખી છે. પેટમાંથી બધી ખરાબ ગંદકી બધી બહાર કાઢી નાખી. સૂપ છે જે આ.
જે સિંગના સાથે જે આની છાલ હોય છે ને, એ મિક્સ કરી અને પીસીને પછી એને પીવામાં આવે છે.
લસણ ખાવાથી શું થાય? ફાયદો થાય, નુકસાન થાય ને કેવાનો ફાયદો થાય?
માનનીય નિર્ણાયકશ્રીઓને નમ્ર અનુરોધ છે કે.
જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન જુનાગઢ, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી જુનાગઢ અને જિલ્લા શિક્ષણ પ્રાથમિક ડીપીઓ કચેરી વતી માળિયા એસવીએસ અને માળિયા બીઆરસીના સંયુક્ત ઉપક્રમે માળિયા તાલુકામાં જે બે હજાર પચીસનો વિજ્ઞાન મેળો આપવામાં આવ્યો છે, તે અમારા કાનજીભાઈ ડાભી સાહેબના સ્કૂલ અમે પસંદ કરી અને રહેવા અને જમવા માટેની તમામ વ્યવસ્થા સરસ મજાની અહીંયા ગોઠવવામાં આવી. અને આ વિજ્ઞાન મેળો તાલુકા જિલ્લા કક્ષાનો વિજ્ઞાન મેળો અમારા સાથે હું માનસીભાઈ ડોડિયા, એસવીએસ કન્વીનર, બીઆરસી શ્રી અમારા રાજેશભાઈ ડોડિયા અને કન્વીનર તરીકે વિજ્ઞાન મેળાના કાનજીભાઈ ડાભી સતત બધાના પ્રયત્નથી ખૂબ સરસ મજાનું આયોજન થયું અને જિલ્લામાં ન ગણાય તેવું અકલ્પનીય રીતે સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું. તે બદલ હું ખૂબ ખૂબ.